નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે એટલે કે ત્રેવીસમી જૂન બે હજાર પચીસની સ્થિતિએ વિદ્યા સહાયક ભરતી ધોરણ એકથી પાંચમાં કેટલા જણાએ જિલ્લા પસંદગી કરી છે, સાથે જે અગાઉ પાંચમી તારીખથી એકત્રીસ તારીખ સુધી, એટલે કે અગાઉ જે વિદ્યા સહાયક ભરતીની જિલ્લા પસંદગી હતી, આ પુનઃ જિલ્લા પસંદગી છે. તો આ બંનેની આપણે સરખામણી કરશું. તો પુનઃ જિલ્લા પસંદગીના લીધે કેટલું નુકસાન થઈ રહ્યું છે કે ફાયદો થઈ રહ્યો છે, તો એની પણ આપણે વાત કરશું. તો આ વીડિયો અચૂક જુઓ. તો અત્યાર સુધી કુલ ચોવીસો ઉમેદવાર બોલાવી લીધા છે. હજુ ચાર દિવસ બાકી છે. મંગળ, બુધ, ગુરુ અને શુક્ર એમ ચાર દિવસ છે, તો આઠસો હજુ બોલાવશે. તો ચોવીસો ને આઠસો કુલ બત્રીસો અને સાયન્સના થોડા બોલાવ્યા છે, તો એમ કરીને કુલ પાંત્રીસોની આસપાસ આંકડો છે. તો આ ચોવીસોનો આંકડો જે છે એમાંથી ઓપનમાં પસંદગી કરવાવાળા એક હજાર છન્નું છે, એસસી કેટેગરીમાં પસંદગી કરવાવાળા એકસો ને છ જણ છે, એસટી કેટેગરીમાં પસંદ કર્યું એવા અગિયાર જણ છે, ઓબીસીમાં પાંચ પાંચસો ચૌદ જણાએ લીધું છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં એકસો ને ઓગણ્યાસી જણાએ લીધું છે. તો આ રીતે કુલ ઓગણીસો ને છ જણાએ જિલ્લા પસંદગી કરી છે. એટલે કે સામાન્ય પ્રવાહમાં કુલ ચોવીસોમાંથી ઓગણીસો ને છ જણા હાજર રહ્યા છે, સાથે ચારસો ને ચોરાણું ગેરહાજર છે. વિજ્ઞાન પ્રવાહમાં કુલ ઓગણત્રીસ ઓગણત્રીસો જણ, વિજ્ઞાન પ્રવાહ સાથે કુલ ઓગણત્રીસો જણ બોલાવેલ છે, તો એમાંથી બે હજાર બસો ને બોતેર જણાએ જિલ્લા પસંદગી કરી છે. તો આ રીતે કુલ પાંચ હજારની જે ભરતી છે એમાંથી આજ સુધી છસો ને અઠ્યાવીસ ગેરહાજર રહ્યા છે. તો હવે આપણે આજની સ્થિતિ શું છે જિલ્લા પ્રમાણે, એટલે કે કુલ કેટલી જગ્યા બાકી રહી છે એકથી પાંચની ભરતીની, એની વાત કરી લઈએ. તો આજે કુલ ઓપનની હજુ પણ એક હજાર પાંચસો ને ઓગણત્રીસ જગ્યાઓ બાકી રહી છે. એસસી કેટેગરીની એકસો ને છેતાળીસ જગ્યા બાકી રહી છે. એસટી કેટેગરીની છસો ને વીસ જગ્યા બાકી રહી છે. એસસી બીસી એટલે કે ઓબીસી કેટેગરીની એકસો ને બોતેર જગ્યાઓ બાકી છે. ઈડબ્લ્યુએસ કેટેગરીની બસો ને એકસઠ જગ્યા બાકી રહી છે. જ્યારે ટોટલ બે હજાર સાતસો ને અઠ્યાવીસ જગ્યાઓ હજુ પણ બાકી રહી છે. તો વિદ્યાસહાયક ભરતી એકથી પાંચની પ્રોગ્રેસ આ રીતે ચાલુ છે. સાથે અગિયાર બારની શાળા ફાળવણી આવી ગઈ છે, હજુ સંમતિ માંગી છે, એટલે કે તમારે કઈ શાળા રાખવી છે, અને પછી ફાઇનલ એલોટમેન્ટ લિસ્ટ આવશે. તો અગિયાર બારની કામગીરી ત્રણથી પાંચ દિવસમાં પૂર્ણ થશે. પછી એ રીતે નવથી દસની પણ ચાલુ થઈ ગઈ છે, એટલે કે ક્રમિક ભરતી નવથી બારની જે પૂર્ણ થવાની હતી એની કામગીરી પૂર્ણ થવાના આરે જ છે. હવે છથી આઠની ચાલુ તાત્કાલિક થાય એવી આપણે રાહ જોઈ રહ્યા છીએ. અને બીજું એ છે કે જે જિલ્લા પસંદગી પ્રથમ ચાલુ થઈ હતી એકથી પાંચની અને આ પુનઃ જિલ્લા પસંદગી જે એકથી પાંચની છે, તો બંને વચ્ચે કેટલી જગ્યાઓનો ફરક છે આપણે જોઈ લઈએ.
તો જે પૂર્વ જિલ્લા પસંદગીના પુનઃ જિલ્લા પસંદગી છે, બંને વચ્ચે ફરક કેટલો છે હું તમને કહી દઉં છું. તો પાંચ જગ્યાઓનો ફરક છે, મતલબ કે પાંચ ઉમેદવારો આ સ્ટેજે અત્યારે જે પુનઃ જિલ્લા પસંદગી છે એમાં વધારે ગેરહાજર રહ્યા છે. તો પુનઃ જિલ્લા પસંદગીના લીધે તમારે ફાયદો થયો છે. શું થયું છે? ફાયદો. તો પાંચ જગ્યાઓ આ છે, સાથે આમાં ગેરહાજર મેં નથી ગણ્યા, એટલે ગેરહાજર પણ હજુ રહેશે. તો કુલ પંદર જગ્યાઓનો તમારે ફાયદો થઈ રહ્યો છે. તો ફાયદો થવાનું કારણ શું છે આપણને અત્યારે ન ખબર પડે, પણ પંદર જગ્યાઓનો ફાયદો તમારે થયો છે. તો પુનઃ જિલ્લા પસંદગી આપણે જે પણ ધારતા હતા કે સોથી દોઢસો ઉમેદવાર વધી શકે છે, તો એક પણ ઉમેદવાર વધ્યા નથી. હવે એ કઈ રીતે, તો એ હું તમને સમજાવી દઉં છું. તો જે ચોવીસો ને પંચોતેર સુધીના મેરિટ ક્રમાંક સુધીની જે જિલ્લા પસંદગી થઈ એમાં કેટલી સ્થિતિ સ્થિતિ હતી એની હું વાત કરી દઉં તમને. તો ચોવીસો ને પંચોતેરનું જે સ્ટેજ હતું ત્યાં સુધી જે ઉમેદવાર બોલાવ્યા હતા ત્યારે કઈ કેટેગરીના કેટલા હાજર હતા વધારે એ તમને હું કહી દઉં છું. તો ચોવીસો ને પંચોતેર મેરિટ ક્રમ ક્રમાંક જે હતો એમાં અગિયારસો ને ત્રેવીસ જણ અગિયારસો ને ત્રેવીસે ઓપનમાં લીધું હતું, સાથે એકસો ને સોળ જણે એસસી કેટેગરીમાં લીધું હતું, અગિયાર જણા એસટી કેટેગરીમાં પસંદગી કરી હતી, ઓબીસીમાં પાંચસો ને તેતાળીસ જણાએ પસંદગી કરી હતી અને જે ઈડબ્લ્યુએસ કેટેગરી છે એમાં એકસો ને ત્રાણું જણાએ પસંદગી કરી હતી. તો આ રીતે કુલ ઓગણીસો ને છ્યાસી જણાએ પસંદગી કરી હતી, એટલે કે ચોવીસો પંચોતેરમાંથી. હવે અત્યારે જે ચોવીસોની સ્થિતિ છે એના વિશે હું તમને વાત કરી લઉં. તો સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લેજો, તમારે સરખામણી સારી રીતે થશે. તો ઓગણીસો ને છ્યાસી જણાએ પસંદગી કરી હતી. તો અત્યારે આ સેમ સ્થિતિ છે, બરાબર. તો આ સ્થિતિની આપણે વાત કરી તો ચોવીસો પંચોતેરમાંથી અત્યારે ચોવીસોમાંથી એક હજાર છન્નું જણાએ લીધું છે. કેટલા? એક હજાર છન્નું. તો ચોવીસો પંચોતેરમાંથી અહીં જે આંકડો તમને અગાઉ બતાવી દીધો કે એક હજાર એકસો ત્રેવીસ જણાએ લીધું હતું. એસસી કેટેગરીમાં અત્યારે એકસો છ જણાએ પસંદગી કરી છે. તો પુનઃ જિલ્લા પસંદગી પહેલાંની જે હતી એમાં એકસો સોળ જણાએ પસંદગી કરી હતી. એસટીમાં અગિયાર અત્યારે છે, અગિયાર પહેલાં પણ હતા. ઓબીસીમાં પાંચસો ને તેતાળીસ જણા પહેલી પસંદગી ગયા વખતે કરી હતી, એની સામે અત્યારે પાંચસો ને ચૌદ છે. ઓબીસીમાં ફાયદો થયો છે મિત્રો, વીસેક જગ્યા જેવો. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં જે ભૂતકાળમાં છે એકસો ત્રાણું આ સ્ટેજે લીધું હતું, એની સામે અત્યારે એકસો ને ઓગણ્યાસી જણાએ પસંદગી કરી લીધી છે. તો ઈડબ્લ્યુએસ કેટેગરીની સેમ પોઝિશન છે, પણ ઓબીસીમાં થોડો ફાયદો થયો છે.
એ પાંચથી સાત જગ્યાનો, એટલે કદાચ ગેરહાજરના લીધે પણ હોઈ શકે. તો આ રીતે અત્યારે ઓગણીસો છ જણા પસંદગી કરી છે, તો એ વખતે ઓગણીસો ને છ્યાસી જણા પસંદગી કરી હતી, પણ એની સામે પંચોતેર વધારે બોલાયા હતા. એટલે કે એના લીધે પંચોતેરને છ એક્યાસી જણા જેવા થાય, તો ચારેક જણ ગેરહાજર રહ્યા છે અને હજુ પાંચથી અત્યારે હજુ પણ દસેક જેવા આમાં ગેરહાજર રહેશે, એટલે કે સોળ જગ્યાનો તમારો ફાયદો થઈ રહ્યો છે. તો કે ચોવીસો ને પંચોતેર બોલાવશે ત્યારે તમારી જે જગ્યા છે એમાં ઓછામાં ઓછી દસ જગ્યાનો ફાયદો થશે, એટલે કે દસ જણ ગેરહાજર વધારે રહ્યા છે. તો આ રીતે તમારે ચારસો ને નેવ્યાસી ગેરહાજર હતા, તો આ સ્ટેજે અત્યારે ચારસો ને ચોરાણું ગેરહાજર થઈ ગયા છે. તો મતલબ એનો એ છે કે ગેરહાજરનું પ્રમાણ થોડું વધ્યું છે. તો આ રીતે પુનઃ જિલ્લા પસંદગી ફાયદાકારક છે. તે ઉપરાંત જિલ્લાવાર સ્થિતિ જોવા માંગતા હો તો તમે જોઈ શકો છો, નગરમાં એકસો ને તેતાળીસ જગ્યાઓ બાકી છે સિટી એરિયામાં. હવે ગ્રામ્ય એરિયાની આપણે વાત કરીએ તો જે ગ્રામ્ય એરિયા છે ત્યાં અમદાવાદમાં સાઠ જગ્યા બાકી છે, વડોદરામાં સિત્તેર જગ્યા બાકી છે, રાજકોટમાં બોતેર જગ્યા બાકી છે, સુરતમાં એક જગ્યા બાકી છે. કેટેગરી વાઇઝ તમે જોવા માંગતા હો તો પણ જોઈ શકો છો. તો અમદાવાદમાં એસટી કેટેગરીની સાઠ છે, વડોદરામાં સિત્તેર છે એસટી કેટેગરીની, રાજકોટમાં ઓપનની ઓગણપચાસ, એસસી કેટેગરીની દસ છે, એસટી કેટેગરીની છ, ઈડબ્લ્યુએસની સાત છે, તો એ રીતે કુલ બોતેર બાકી છે. સુરતમાં એક જગ્યા એસટીની ખાલી છે, એસસીની ખાલી છે, બરાબર, એસટીની કોઈ નથી. ખેડામાં એક જગ્યા ઈડબ્લ્યુએસ કેટેગરીની બાકી છે, આણંદમાં એકત્રીસ જગ્યા એસટી કેટેગરીની બાકી છે, પંચમહાલમાં ત્રીસ જગ્યા એસટી કેટેગરીની બાકી છે, બાકી બધી ભરાઈ ગઈ છે. હવે આપણે દાહોદની વાત કરીએ તો આઠ જગ્યા ઓપનની બાકી છે, પછી સત્તાવન જગ્યા એસટી કેટેગરીની બાકી છે, ઓબીસીની એક જગ્યા બાકી છે અને આ રીતે કુલ ત્રેવીસ ઈડબ્લ્યુએસ કેટેગરીની બાકી છે, ટોટલ નેવ્યાસી બાકી છે. સાબરકાંઠામાં એક પણ જગ્યા નથી બાકી રહી. ત્યારબાદ આપણે જૂનાગઢની વાત કરીએ તો ત્યાં છ જગ્યા ઈડબ્લ્યુએસ કેટેગરીની છે, બાકી કોઈ ખાલી નથી. પોરબંદરની વાત કરીએ તો છેતાળીસ ઓપનની બાકી છે, સોળ એસસી કેટેગરીની બાકી છે, આઠ ઈડબ્લ્યુએસ કેટેગરી, આમ કુલ સિત્તેર બાકી છે. મહેસાણામાં કોઈ જગ્યા નથી. પાટણની વાત કરીએ તો હજુ પણ છ ઓપનની છે, પાંચ એસટી કેટેગરીની છે, બે ઈડબ્લ્યુએસ કેટેગરીની છે, તો આમ કુલ તેર જગ્યા બાકી છે. ભાવનગરમાં ઓપનની સત્યાવીસ છે, એસસી કેટેગરીની અઠ્યાવીસ છે, એસટીની અગિયાર છે, ઓબીસીની કોઈ નથી, ઈડબ્લ્યુએસ કેટેગરીની અગિયાર છે, તો કુલ સિત્યોતેર બાકી છે. જામનગરમાં એકસો ને પાંત્રીસ ઓપનની, એસસી કેટેગરીની એકત્રીસ છે, એસટીની છ છે, કુલ સોળ બાકી છે, તો ટોટલ એકસો અઠ્યાસી રહી છે.
અમરેલીમાં એકસો ને અઠ્યાસી ઓપનની બાકી છે, બાવીસ એસસી કેટેગરી, ત્રણ એસટીની. ઈડબ્લ્યુએસ કેટેગરી ચોવીસ છે, કુલ બસો સડત્રીસ બાકી છે. કચ્છમાં નથી. ભરૂચમાં એકસો પંચાવન એસટી કેટેગરી, ચાર ઈડબ્લ્યુએસ કેટેગરી, તો આ રીતે એકસો ને ઓગણસાઠનો આંકડો છે. નર્મદામાં છેતાળીસ ઓબીસીની છે, ઓપનની ઓગણસિત્તેર છે, સત્તર ઈડબ્લ્યુએસ કેટેગરીની છે, તો કુલ એકસો બત્રીસ જગ્યા ખાલી છે. વલસાડ, નવસારી નથી. બનાસકાંઠામાં ચારસો સાઠ ઓપનની બાકી છે, ઓગણત્રીસ એસટી કેટેગરીની છે, ઓબીસીની નથી. ઈડબ્લ્યુએસ કેટેગરી અડત્રીસ છે, તો કુલ પાંચસો સત્યાવીસ બાકી છે. દિવ્યાંગોની સાત અને નવ બાકી છે. સુરેન્દ્રનગરની બેતાળીસ જગ્યાઓ ઓપનની છે, એસટીની એક છે, ઈડબ્લ્યુએસ કેટેગરી અગિયાર છે, કુલ ચોપન બાકી છે. ગાંધીનગરની નથી. ડાંગની અઢાર ઓબીસીની છે, પાંચ ઈડબ્લ્યુએસ કેટેગરી, કુલ તેતાળીસ બાકી છે. તાપીમાં સત્તર ઓબીસી, બે ઈડબ્લ્યુએસ કેટેગરી, ટોટલ ઓગણીસ બાકી છે. અરવલ્લી નથી. ગીર સોમનાથમાં અઠ્યાવીસ ઓપનની છે, ત્રણ એસસીની છે, નવ જગ્યાએ ઈડબ્લ્યુએસ કેટેગરીની છે, તો આ રીતે કુલ ચાળીસ બાકી છે. દ્વારકામાં બસો સાઠ ઓપન, સત્યાવીસ એસસી, સાત એસટી, ઓગણત્રીસ ઈડબ્લ્યુએસ કેટેગરી, કુલ ત્રણસો ત્રેવીસ બાકી છે. મોરબીમાં એસસી કેટેગરીની દસ, એસટીની ત્રણ, ઓબીસી ભરાઈ ગયું છે, ટોટલ તેર બાકી છે. બોટાદમાં ઓગણસિત્તેર ઓપન છે, અગિયાર જગ્યાએ ઈડબ્લ્યુએસ કેટેગરી છે, કુલ એંસી બાકી છે. છોટાઉદેપુરમાં ઓપનની એકસો બેતાળીસ છે, ઓબીસીની નેવું બાકી છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં છત્રીસ, ટોટલ બસો ને અડસઠ બાકી છે. તો આ રીતે જિલ્લાની પસંદગી છે. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. Thank you very much.